ભાવનગરમાં વૃક્ષારોપણ કરી પ્રથમ વર્ષ બીસીએ માં પ્રવેશ મેળવતી વિદ્યાર્થીનીઓ ભાવનગર નંદકુંવર બા મહિલા કોલેજ દેવરાજનગરના બીસીએ વિભાગ દ્વારા એક નવી પહેલ કરવામાં આવી છે ટેકનોલોજી અને આઈટી ક્ષેત્રે અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓએ પર્યાવરણ બચાવવાના સંકલ્પ સાથે કોલેજમાં પ્રવેશ કરવાના વિચારને કોલેજ પરિવારે આવકાર આપ્યો હતો જેમાં આજરોજ બીસીએ વિભાગમાં પ્રવેશ મેળવેલ વિદ્યાર્થીનીઓએ નવતર પહેલ સાથે વૃક્ષારોપણ કરી કોલેજમાં પ્રવેશ કર્યો હતો અને પર્યાવરણ બચાવવાના સંકલ્પ લીધા હતા સ્ટોરી રિપોર્ટ બાય અનિલ ગોહિલ ભાવનગર આર્ય કન્યા ગુરુકુળ પોરબંદર નેવું એકરમાં ફેલાયેલો વિશાળ ધોરણ પાંચથી લઈને બાર સુધીનું ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ પ્રદાન કરતું ગુરુકુળ સ્થાનિકની કન્યાઓ માટે કેજીથી લઈને ધોરણ બાર સુધીના શિક્ષણની સુવિધા અહીં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમો પણ ઉપલબ્ધ છે ગુરુકુળમાં કોમર્સ અને આર્ટ્સના વિષયોમાં ગ્રેજ્યુએશન સુધીના અભ્યાસક્રમની વ્યવસ્થા પણ છે અભ્યાસની સાથે સાથે વ્યવસાયિક અભ્યાસક્રમો પણ વિદ્યાર્થીઓને પૂરા પડાઈ રહ્યા છે અભ્યાસની સાથે દરેક પ્રકારના ખેલમાં વિદ્યાર્થીઓને કોચિંગ પૂરું પાડવામાં આવી રહ્યું છે અહીં વિદ્યાર્થીઓને અભ્યાસની સાથે વેદ ધર્મગ્રંથના અભ્યાસ પણ અપાઈ રહ્યા છે જેથી આપણી સંસ્કૃતિ ઉજાગર થઈ શકે ગુરુકુળમાં અત્યાધુનિક ઢબે શિક્ષણ અપાઈ રહ્યું છે જેથી છાત્રાઓ સમય સાથે તાલ મિલાવી શકે અભ્યાસની સાથે સાથે સારા સંસ્કારોનું સિંચન કરવું તે ગુરુકુળની વિશિષ્ટતા છે પરંપરા છે આર્યકન્યા ગુરુકુળ પોરબંદરમાં આપની દીકરીઓના એડમિશન માટે આજે જ સંપર્ક કરો બ્યાસી અઠાવન જીરો ત્રીસ ત્રીસ ત્રણ બ્યાસી અઠાવન જીરો ચાલીસ ચાલીસ ચાર